વાવ થરાદ જિલ્લાના થરાદ શહેર પોલીસ દ્વારા દારૂ વિરોધી અભિયાનને વધુ અસરકારક બનાવવા માટે સતત ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે થરાદ શહેરના શિવનગર વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે પોલીસ સ્ટાફ દ્વારા દારૂના નશામાં ફરતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી, જ્યાં પોલીસે કુલ સાત લોકોની અટકાયત કરી હતી, જેમાંથી એક વ્યક્તિ શિક્ષક હોવાનું બહાર આવ્યું છે. મળતી માહિતી મુજબ ઝડપાયેલ શિક્ષક નટવરભાઈ પરમાર મૂળ તરસંગ, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલનો વતની છે અને હાલમાં થરાદના લેડાઉ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. પોલીસ માહિતી પ્રમાણે નટવર પરમાર સાંજના સમયે દારૂના નશામાં બાઇક ચલાવી શિવનગર વિસ્તારમાં ફરતો જોવા મળ્યો હતો. પોલીસ પેટ્રોલિંગ ટીમે શંકાના આધારે ઇન્ટરસેપ્ટ કરી તપાસ કરતા તે દારૂ પીધેલી હાલતમાં હોવાનું બહાર આવ્યું હતું. ત્યારબાદ તેને અન્ય છ શખ્સો સાથે અટકાયત કરવામાં આવી હતી. થરાદ પોલીસે શિક્ષક નટવર પરમાર વિરુદ્ધ પ્રોહિબિશન અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા વિસ્તારમાં દારૂના કિસ્સાઓ પર કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તેવો સંદેશ પણ આપવામાં આવ્યો છે.